ઔદ્યોગિક વિસ્તાર સાયખા GIDC માં આવેલી વિશાલ ફાર્મા કંપનીમાં ગત મોડી રાત્રે ગમખ્વાર દુર્ઘટના સર્જાઈ છે. રાત્રિના લગભગ 2:30 વાગ્યાની આસપાસ કંપનીનું બોઇલર ફાટતા એક પ્રચંડ ધડાકો થયો હતો, જેના પગલે આસપાસનો આખો વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. આ ભયાનક બ્લાસ્ટના કારણે કંપનીમાં કામ કરી રહેલા અનેક કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે. સત્તાવાર માહિતી મુજબ અત્યાર સુધીમાં આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે 24 જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. બોઇલર બ્લાસ્ટની તીવ્રતા એટલી હતી કે તેની અસર વિશાલ ફાર્મા કંપની પૂરતી સીમિત ન રહેતા આસપાસની 4થી 5 જેટલી અન્ય કંપનીઓના સ્ટ્રક્ચરને પણ વ્યાપક નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં જ વહીવટી તંત્ર સફાળું જાગ્યું હતું. 4થી 5 જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાયર વિભાગની ટીમો અને વહીવટી અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા હતા. હાલમાં પણ ઘટના સ્થળે બચાવ અને રાહતની કામગીરી ચાલી રહી છે અને કાટમાળ હટાવવા
બોલાવો, બોલાવો ને મેડમને કે નહીં? એમ નથી. જો વસી સાહેબ, ગામની અંદર સ્વાસ્થ્યને ભોગે ને ગામના એના પર તો આ GIDC ને ચલાવી ના દે.
સાહેબ, 50% લોકો એવા છે કે જે કંપનીની અંદર આ લોકો રેસિડેન્સી બનાવી દીધેલી.
હા, અને ગામની અંદર કેટલો ગેસ આવે છે તે એ લોકો પર આવે છે. એ લોકો કેમ એ લોકો કઈ નથી ધ્યાન આપવા આવતા? ને ગામની અંદર કેટલી ગંદકી છે દરેક આજે કોઈ ખેતરની અંદર એ થયું નથી.
આ
ઘૂંટણ ઘૂંટણ આરાકલોનું પાણી થઈ ગયું છે આખા GIDC ની અંદર. જે સારામાં સારી ફળદ્રુપ જમીનની અંદર પાણી જતા રહ્યા છે.
GPCB ની અંદર ખરેખર વસ્તુ કરપ્શન જ ત્યાં આગળ વધારે છે.
ને હું પેલું સેમ્પલ લે એનું હું કરે છે તો 3 વર્ષથી મેં સેમ્પલ આપ્યા છે. આ કોટન સીડ મેં હમણાં હું પાણી
વસી સાહેબ, ખરેખર તો આ લોકોને છે ને એ એમને લાઈટ પર લાવવા જેવા છે. ભૂલો જ આમની આ લોકોને,
GIDC ને GPCB બંનેની ભૂલ છે.
એટલે આ પ્રોબ્લેમ છે એટલે આવ્યા કોઈ આવે કે કોઈ આવતા જ નથી. જીટીસી તો કોઈ આવતું જ નથી.